Happy Diwali friend. તો અત્યારે હું બેઠો છું અહીં બગસરાના બસ સ્પોટ પર, સાથે છે નાનકાભાઈ મારી સાથે. અને આજે અત્યારે અમે બંને જણા જઈ રહ્યા છીએ Dhari ખોડિયારમાંના મંદિરે. તો તમે પણ મારી સાથે જોડાયેલા રહો અને જુઓ કે આ મંદિર જે છે ને એ એકદમ પ્રકૃતિ વચ્ચે આવેલું છે. ત્યાં મસ્ત મજાનો એક Waterfall પણ છે. તો ચાલો આપણે હવે જઈએ Dhari. Dhari પહોંચવા માટે અમદાવાદથી લગભગ ત્રણસો કિલોમીટર થાય છે, રાજકોટથી દોઢસો કિલોમીટર થાય છે, અમરેલીથી અંદાજે ત્રીસ કિલોમીટર છે અને હું જ્યાં બગસરાથી જઉં છું ત્યાંથી પણ Dhari ત્રીસ કિલોમીટર જ થાય છે. અને Dhari ગામમાં પહોંચ્યા પછી છ કિલોમીટરની દૂરી પર આ મંદિર આવેલું છે. તો જો તમે પોતાનું વ્હીકલ લઈને ના ગયેલા હોય અને અમારી જેમ જ તમે બસમાં ગયેલા હોય તો Dhari bus spot bus stand જે છે એની બહાર જ તમને પેસેન્જર શટલ રિક્ષા મળી જશે. ત્યાંથી એક જણના અમારા ત્રીસ રૂપિયા એમને લીધેલા છે. તો તમે ત્યાં ડાયરેક્ટ તમને છેક મંદિર પાસે જ એ લોકો ઉતારે છે રિક્ષાવાળા, અને મંદિરમાં દર્શન કરી અને એની બાજુમાં જ છે Waterfall નીચેની તરફ, તો જે મેં આ વિડીયોના અંદર બતાવેલો છે. તો તમે આ રીતે આ જગ્યાએ પહોંચી શકો છો. અને તમારું પોતાનું વ્હીકલ લઈને જતા હોય તો પછી ગૂગલ મેપના સહારે તમે ત્યાં પહોંચી શકો છો. અને ત્યાં જો તમારે રોકાવાનું હોય તો આજુબાજુમાં રોકાવાની સગવડ પણ છે. એકાદ રિસોર્ટ છે, એક લોજ છે અને Dhariમાં પણ તમને પ્રોપર ગામમાં પણ રોકાવાની જગ્યા વગેરે મળી જશે. જમવાનું બધું વ્યવસ્થિત હોય છે ત્યાં અને અમુક ટાઈમે મંદિરમાં પણ જમવાનું ચાલતું જ હોય છે ત્યાં. તો મારી સાથે જોડાયેલા રહો અને જુઓ કેવું લાગે છે તમને આ જગ્યા, અને જરૂરથી મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. તમે જે સબસ્ક્રાઈબ કરો છો એ તમારા તરફથી આપેલું એક યોગદાન જ છે. અત્યારે આ જે દેખાય છે ને એ ગુજરી બજાર છે, જે Dhariના અંદર દર મંગળવારે એક ભરાય છે. અત્યારે એકદમ બધા લોકો તૈયારી કરી રહ્યા છે અહીંની. તો ચાલો મિત્રો જુઓ તમે. તો અત્યારે હવે અમે Dhari પહોંચી ગયા છીએ. તો જુઓ આ બસ સ્ટેન્ડ છે Dhariનું અને એની એક્ઝેક્ટ બહાર જ બધી રિક્ષાઓ ઊભી હોય છે. ત્યાંથી અમે શટલ રિક્ષા કરી હતી, જે અમને ત્યાં ખોડિયાર માતાના મંદિર પાસે છેક લઈ ગઈ હતી. તો જોઈ શકો છો તમે Dhari બસ સ્ટેન્ડનો નજારો અત્યારનો. અત્યારે હવે જો આ જે છે સામે જે દેખાય છે એ ખોડિયાર મંદિરનો મેઇન ગેટ છે, ત્યાંથી અંદર જવાનું છે અને આજુબાજુમાં રિક્ષા બિક્ષા બધું ઊભું જ હોય છે. તો તમને આવવા જવામાં પણ કોઈ ખાસ મુશ્કેલી પડશે નહીં અહીંથી Dhari સુધી.
તો ચાલો મિત્રો, હવે આપણે અંદર જઈશું. જો આ આજુબાજુમાં બધી વ્યવસ્થાઓ છે જ, ખાવા પીવાની, નાસ્તા પાણીની, ચા પાણીની બધી. આ અંદર જવાનો પ્રવેશ દ્વાર છે મંદિરની. તો હવે આપણે અંદર જઈશું અને પૂજા સામગ્રી, ચૂંદડી માતાજીની, શ્રીફળ, પ્રસાદી વગેરે બધું અહીં કણ અવેલેબલ જ છે. જો તમે ઘરેથી ના લાવ્યા હોય તો તમે અહીં કણ કરી પણ શકો છો. આ જે જવાનો જે રસ્તો બતાવ્યો ને એ Waterfall તરફ જવાનો રસ્તો છે અને આ જે દેખાય છે એ માતાજીનું મંદિર છે. બંને એક્ઝેક્ટ એકદમ સામ સામે જ છે. તો પહેલાં અમે દર્શન કર્યા માતાજીના અને હવે અમે ધીરે ધીરે Waterfall તરફ જઈ રહ્યા છીએ. જુઓ કેટલો મસ્ત Waterfall છે, એકદમ અદ્ભુત નજારો. આ મેં થોડા દૂરથી વિડીયો શૂટ કરેલો હતો, કારણ કે અત્યારે શું છે, પાણીનો બહુ ભરાવો છે એકદમ એકદમ વધારે પાસે પણ ના જવું. જો તમારી સાથે પણ નાના છોકરાઓ હોય તો એમનું પૂરતું ધ્યાન રાખવું, જેથી કરીને કોઈ દુર્ઘટના ના ઘટે તમારી સાથે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત Waterfall છે, પાણી છે બેસ્ટ એકદમ. પાણીની આવક પણ સારી છે આલી વખતે, કારણ કે વરસાદ પણ ખૂબ સારો થયો હતો. તો મિત્રો, તમે આનંદ લો આ વોટરફોલનો. લોકો એવી આસ્થા અને શ્રદ્ધા સાથે અહીં કણ જે પથ્થર આજુબાજુમાં પડેલા હોય છે એને વીણી અને એકબીજા ઉપર રાખીને ઘર પણ બનાવતા હોય છે, જેથી માં ખોડિયાર એમને જલ્દી ઘરનું ઘર આપી દે. આ મંદિરની ધજા છે, દર્શન કરી લે બધા, જેથી તમારું નવું વર્ષ એકદમ સારું જાય. આપ સર્વને દીપાવલીની હાર્દિક શુભકામના. આપનું નવું વર્ષ એકદમ સુખ શાંતિ અને સમૃદ્ધિમય જાય તેવી માં ખોડિયારને મારી પ્રાર્થના છે. ચાલો હવે તમને ફરીથી એકવાર Waterfall બતાવી દઉં દૂરથી. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.